નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાર્વજનિક વિદ્યાલયમાં જિલ્લા કક્ષાનો સ્કિલ કોમ્પિટિશન કાર્યક્રમ યોજાયો જેમાં તેત્રીસ શાળામાંથી સુડતાલીસ કૃતિઓ રજૂ થઈ જેમાં અલગ અલગ ટ્રેડ જેવા કે ઇલેક્ટ્રોનિક્સ એન્ડ હાર્ડવેર ઓટોમોટિવ એગ્રીકલ્ચર એપેરલ એન્ડ ફર્નિશિંગ ફૂડ એન્ડ પ્રોસેસિંગ આઈટી સેક્ટરની કુર્તીઓ રજૂ થઈ હતી આ પ્રોગ્રામમાં ભરૂચ જિલ્લાના શિક્ષણ અધિકારી સ્વાતિવા રાઓલ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીના વિરેન્દ્રસિંહ સાહેબ જિલ્લા કોઓર્ડિનેટર ચેતાલીબેન પટેલ રુચિતા ચૌહાણ નસીબ ગાવિત તેમજ તજરી તરીકે આર એન પંચાલ શાંતિલાલ સર તેમજ અન્ય તજરી સફીનાબેન ફતિમાબેન ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કાર્યક્રમ શાળાના આચાર્ય શ્રી સલીમભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો આ કાર્યક્રમમાં બસો પચાસ જેટલા બાળકો અને સુડતાલીસ વીટી શિક્ષકો હાજરી હતા કાર્યક્રમમાં શાળાના ટ્રસ્ટી દિલાવરભાઈ સિરાજભાઈ ઇલિયાસભાઈ તેમજ ગામના આગેવાન સાજીદભાઈ પણ હાજર્યા હતા રિયાઝભાઈ પત્રકાર હાજર્યા હતા કાર્યક્રમનું સંચાલન ધોરણ ટીમ તેમજ શિક્ષક શ્રી ઇમરાનભાઈ કડવા અને શબનમ બહેને કર્યું હતું આ કાર્યક્રમ દરમિયાન શાળામાં ચા નાસ્તો તેમજ જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી હું સ્વાતિ રાવલ જિલ્લા શિક્ષણ અધિકારી ભરૂચ છું સમગ્ર શિક્ષા અભિયાન ગુજરાત સરકાર દ્વારા શાળાઓમાં સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ ચલાવવામાં આવે છે આ સ્કિલ ડેવલપમેન્ટ પ્રોગ્રામનો હેતુ એ છે કે બાળકો ભણવાની સાથે સાથે પોતાની અંદર જે સ્કિલ પડેલી છે જે કૌશલ્ય એમનામાં પડેલું છે એનો વિકાસ કરી શકે એના માટે એમને માર્ગદર્શન આપી શકાય અને ભવિષ્યમાં એ જ સ્કિલ ડેવલપમેન્ટ દ્વારા એ પોતાની રોજગારીનું સર્જન કરી શકે એવા ઉમદા હેતુથી ગુજરાત ગુજરાત સરકાર દ્વારા આ પ્રોજેક્ટ શરૂ કરવામાં આવ્યો છે અને આ પ્રોજેક્ટ અંતર્ગત ભરૂચ જિલ્લાની અંદર વીસ સરકારી શાળાઓ અને પંદર ગ્રાન્ટિન શાળાઓના બાળકો અત્યારે હાલ વોકેશનલ તાલીમ લઈ રહ્યા લઈ રહ્યા છે સુડતાલીસ જેટલા ટ્રેડમાં વોકેશનલ તાલીમ આપવામાં આવે છે સાત મુખ્ય સેક્ટર એના નક્કી કરવામાં આવ્યા છે જેમાં બ્યુટી એન્ડ વેલનેસ એપરલ ન્યુટ્રિશન કૃષિ જેવા અનેક વિષયોને આવરી લેવામાં આવ્યા છે જેનું શિક્ષણ સરકાર દ્વારા નિયુક્ત થયેલા વોકેશનલ ટ્રેનરો શાળામાં જ રહી અને અભ્યાસના સમય દરમિયાન જ એક વધારાના પિરિયડ દ્વારા બાળકોને વોકેશનલ તાલીમ આપે છે આજે આ બાળકોનું સ્કિલ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું છે છેતાલીસ જેટલી કૃતિ આવેલી છે જિલ્લા કક્ષાની આ સ્પર્ધા છે એમાં બાળકે અલગ અલગ દરેક બાળકોએ અલગ અલગ ટ્રેડમાં એક એક કૃતિ તૈયાર કરી છે સ્કિલ ડેવલપમેન્ટ અંગેની અને એ કૃતિ પૈકી જે કૃતિ પસંદગી પામશે એ કૃતિ રાજ્યકક્ષાની સ્પર્ધા માટે ગાંધીનગર જશે